આ ફર્સ્ટ ફ્લોરમાં જ છે હજુ. આ લેડીઝ સંડાસ બાથરૂમ છે, જેન્ટ્સ ને લેડીઝ શૌચાલય જે અહીંયા આવેલા છે. ફર્સ્ટ ફ્લોરમાં એન્ટ્રીની બાજુમાં જ છે. ને હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ સેકન્ડ ફ્લોરનો વીડિયો ઉતારવા માટે. તો હવે આપણે સેકન્ડ ફ્લોરમાં આવવાની તૈયારીમાં છીએ. ને જુઓ, અહીંથી બહારના સીન પણ કેવા દેખાય છે, જુઓ. હવે આપણે સેકન્ડ ફ્લોરમાં આવી ગયા છીએ. જુઓ, સેકન્ડ ફ્લોરમાં બધા રૂમો જ છે અને ઓપન ટેરેસ છે. આ રૂમ નંબર 1, જુઓ, આ રૂમ નંબર 1 છે. આ રૂમ નંબર 2, આ રૂમ નંબર 1, આ રૂમ નંબર 2 ને આ રૂમ નંબર 3. ને હવે આવશે રૂમ નંબર 4. આ સેકન્ડ ફ્લોરમાં છે. ને આ રૂમ નંબર 5. અને આ રૂમ નંબર 6. ને આ પાછળના ભાગમાંથી વીડિયો ઉતાર્યો છે. બાજુમાં પોદાર સ્કૂલ દેખાઈ રહી છે, જુઓ. હવે આ રૂમ નંબર 7 આવ્યો, જુઓ, આ રૂમ નંબર 7 છે. આ લગ્ન કરવા આવે ને એમને અહીં રહેવા માટેના રૂમો છે. પરિવાર આખો આવે, સગાવાલા આવે, જે કોઈ ઘરના અને જે લગ્નમાં સામેલ થયા હોય એ બધા અહીં આવે ત્યારે એમને આ રૂમોમાં સુવા બેસવાની સગવડ થઈ જાય છે, જેથી કે કોઈ તકલીફ ના થાય કોઈને. આ રૂમ નંબર 8, આ રૂમ નંબર 9 ને આ રૂમ નંબર 10 છે, જુઓ.
રૂમ નંબર 10, આ રૂમ નંબર 11, આ રૂમ નંબર આવ્યો છે 12 નંબર. ને એક આ સ્ટોર રૂમ આવેલો છે, જે રૂમ નંબર 12 રૂમની બાજુમાં છે. ને આ ઓપન ટેરેસ ઉપર શેડ મારેલો છે, એ આ દેખાઈ રહ્યો છે. એ ટોટલ રૂમો 12 ઉપર બનેલી છે સેકન્ડ ફ્લોરમાં, જે આ તમને દેખાઈ રહ્યું છે. ટોટલ 12 રૂમો છે. પ્રજાપતિ સમાજના ભાઈઓએ, અગ્રણી ભાઈઓએ ખૂબ સારી સુવિધા સાથે આ મેરેજ હોલ બનાવ્યો છે, જે આપણને ખૂબ ઉપયોગી નીવડશે અને પ્રજાપતિ સમાજનું નામ પણ થશે. અને પ્રજાપતિનો સમાજનો જે વિકાસ કેટલો થયો છે, કેવી રીતે વિકાસ થઈ રહ્યો છે, આ મેરેજ હોલ એનું ઉદાહરણ બનશે. અને આવા સારા કાર્યો સમાજના અગ્રણી ભાઈઓ કરતા જ રહેશે અને બીજા ભાઈઓ જે હોય એમને પણ પ્રોત્સાહિત કરશે, જેથી કે આગળ જતાં તેઓ પણ.